ભુજમાં adiyogi mahadev, તો પહેલાં આપણે અહીં દર્શન કરતા જઈએ. અહીંયા મહાદેવનું મંદિર છે અને અહીંયાથી પછી જઈશું ઉપર. અને એક આપણા ભુજમાં ગુજરાતમાં એટલે આદિયોગી મહાદેવના તમે સરસ મજાના દર્શન કરી, જોરદાર એકદમ નજારો આવે. અને અહીં એકદમ તમને શાંત વાતાવરણ. ઊભો રે, લે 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 લે. અત્યારે જો સાંજે જેવું પડવા આવ્યું છે, લગભગ છ ઉપર થઈ ગયું છે. તો અત્યારે જો કાકાએ આપણને જે એડ્રેસ આપ્યું ને એ એડ્રેસ પર તમારે આવી જવાનું છે. જો અમે છતાં તમને ન મળે ને તો મારા ડિસ્ક્રિપ્શનમાં તમને એની લિંક છે, તમે લિંક ઉપર ક્લિક કરશો એટલે તમને ફટાફટ ગૂગલ મેપમાં તમને મળી. મિત્રો, હવે આપણે ભુજથી નીકળી ગયા છીએ અને હવે આપણે જઈએ adiyogi mahadev bhuj. એટલે કે અહીંયા આપણે ભુજમાં આપણે adiyogi mahadev કે જે આપણે કર્ણાટકમાં જે મૂર્તિ આવેલી છે ને આદિયોગી મહાદેવની, એ સેમ ટુ સેમ મૂર્તિ અહીંયા જ છે. અને adiyogi mahadev તરીકે જે ઓળખાય છે એનાથી સેજ આપણે નાની મૂર્તિ છે, પણ એ જ મહાદેવના દર્શન આપણે ભુજમાં થઈ જાય. ક્યાં adiyogi mahadev છે એ હું તમને વિડીયોમાં બતાવીશ, તો વિડીયોમાં ભાઈ છેલ્લે સુધી જોતા રહેજો અને વિડીયોમાં બહુ મજા આવશે. અને હું તમને ભુજમાં એની લોકેશન પણ કહીશ કે કઈ જગ્યાએ adiyogi mahadev છે. લગભગ લોકો જે ભુજમાં ફરવા માટે આવતા હશે તેમણે લગભગ એ જોયું નહીં હોય, જો ઓનલાઈન જોયું છે તો વાત અલગ છે. બાકી તમે ભુજમાં આવો ને તો અહીંયા તમને એના ક્યાંય પોસ્ટરને કોઈ દેખાતું નથી કાંઈ, એટલે થોડાક અંદરના સાઈડે, એટલે હું તમને લોકેશન ને બધું જણાવીશ, તો વિડીયોમાં છેલ્લે સુધી બની રહેજો. તો હાલો હવે આપણે ભુજ જઈને મળીએ. તો મિત્રો, અત્યારે આપણે જો રસ્તામાં હતા ને, તો રસ્તામાં આપણે ભુજમાં અહીંયા તમે આવો ને આ બાજુ, તો અહીંયા આપણે આદિયોગી મહાદેવની બે મૂર્તિ છે. એ આપણે અત્યારે રસ્તામાં તો આપણે અત્યારે એક પહાડ ઉપર આપણને દેખાતી હતી, ત્યાં પણ આદિયોગી મહાદેવની મૂર્તિ મૂકેલી છે. એ લગભગ ગયા વર્ષે હતી ને, પણ આ વર્ષે મૂકેલી છે. તો એ આપણે સ્મશાનમાં છે, તમે અહીંયા પણ તમે જઈ શકો. અત્યારે આપણે સ્મશાનમાં હતું એટલે પછી આપણે અહીંયા ગયા નહીં. અને ઓલા ભાઈને પૂછ્યું ને તો એ કે ભાઈ કે આદિયોગી મહાદેવની મૂર્તિ અહીંયા પણ છે અને અહીંયા પણ છે, અહીંયા પણ જઈ શકો અને અહીંયા પણ જઈ શકો. તો આપણે તો આપણે જે ઓલા adiyogi mahadev છે આપણે અહીંયા જશું, એની લોકેશન હું તમને આપી દઈશ. અને આ આપણે adiyogi mahadev તો આપણે રસ્તામાં જ આવશે, એમનું આપણે કહેવાય ને સ્મશાનમાં એમનું મૂર્તિ બેસાડેલી છે, ત્યાં પણ તમે દર્શન કરવા માટે જઈ શકો. પણ આપણે અહીંયા અત્યારે જતા નથી. અત્યારે આપણે adiyogi mahadev છે કે આપણે રસ્તામાં પડે અને આપણે જોયું છે. તો હાલો અહીંયા જઈને તમને મળીએ.
તો મિત્રો અત્યારે આપણે જો adiyogi mahadev આપણે પહોંચી ગયા છીએ. તો જોઈ લ્યો આપણે જો adiyogi mahadev અહીંયા છે અને રસ્તો જો અહીંયા છે. તો પહેલાં આપણે અહીં દર્શન કરતા જઈએ. અહીંયા મહાદેવનું મંદિર છે અને અહીંયાથી પછી જઈશું ઉપર. અને તમે અહીંથી જોવો તમને સનસેટનો વ્યૂ આવશે અને જગ્યા બહુ સારી એવી છે. અને જોઈ લ્યો, હાલો હવે તમને ઉપર જઈને દેખાડીએ. અહીંયા પણ બહુ જોરદાર લોકેશન આવશે, આનાથી પણ જોરદાર લોકેશન તમને ઉપરથી દેખાશે. તો હાલો પહેલાં અહીં દર્શન કરતા આવીએ. હર હર મહાદેવ. હાલો તો જો આપણે આદિનાથ મહાદેવના દર્શન કરી લીધા અને જોવો અહીંયાથી ઉપર જવાનો રસ્તો આપણે અહીંયાથી છે. તો હાલો જો અજય ભાઈ રુદુ આપણે આગળ જઈએ. એ રુદુ એ તો જો મહાદેવની સરસ મજાની મૂર્તિ છે.
અહીં આવું કેમ રાખ્યું છે?
લપટે નહીં.
રસ્તે નહીં લાગે અમુક.
એ રુદુ શું બોલે છે? એ રુદુ શું બોલે છે તું? તો જો અહીંયા તમે લીલુંછમ વાતાવરણ છે અને બધું લીલાશ પડતું અને ધીમે ધીમે જોજે પાણીને ઉપાય છે અને ધીમે ધીમે જો વૃક્ષો પણ અહીંયા ઉગે છે, એટલે ધીમે ધીમે ડેવલપમેન્ટ થાય છે. જ્યારે આ બધું લીલુંછમ થઈ જાય એટલે ભાઈ અલગ જ લોકેશન આવશે. અને આખું તમે કહેવાય ને મંદિર આખા પહાડને કોતરીને બનાવ્યું છે. તમે જે નીચે જોવો ને તો એ પાણા જ છે. જોવો અહીંયા, જો અહીંયા તમને પાણા દેખાય છે. એટલે આખું પહાડને કોતરીને બનાવ્યું છે. એટલે ઘણી સારી મહેનત કરી છે અને ઘણું સારું એવું બનાવ્યું છે. તો બોલો હર હર મહાદેવ. તો મહાદેવના મિત્રો તમે બધા સરસ મજાના દર્શન કરી લ્યો. મિત્રો તમને adiyogi મહાદેવના દર્શન તમને તમિલનાડુ સિવાય તમને ક્યાંય નહીં થાય અને એક આપણા ભુજમાં ગુજરાતમાં, એટલે adiyogi મહાદેવના તમે સરસ મજાના દર્શન કરી લ્યો. અને કોઈ પણ વાર જો તમે ભુજમાં ફરવા આવો અથવા કચ્છમાં આવો તો adiyogi મહાદેવને જરૂરથી પગે લાગવા આવજો. કેમ કે ભાઈ આવું ભવ્ય આયોજન કરેલું છે. અને જોઈ લ્યો કેવડી વિશાળ મૂર્તિ છે. અને અહીંથી તમે વ્યૂ જુઓ, સનસેટનો એકવાર નજારો જુઓ, જોરદાર એકદમ નજારો આવે. અને અહીં એકદમ તમને શાંત વાતાવરણ, તમારે આખો ફેમિલી ફરવા માટે આવવું હોય ને શાંત વાતાવરણ હોય અને પાંચ દસ મિનિટ બેસવું હોય, કલાક બે કલાક કાઢવી હોય તો સરસ મજાની લોકેશન છે. બાકી અત્યારે તમે મહાદેવના સરસ મજાના દર્શન કરી લ્યો. અને આ બાજુ તો જો તમે ઘણા સારા એવા મકાન બની ગયું છે. આપણે ગયા વર્ષે આવ્યા ત્યારે લગભગ આવું હતું નહીં, કંઈ હતા પણ ઓછા મકાન આગળ હતા. અને અત્યારે જો અહીંયા મકાન પણ છે અને આ બાજુ પણ જો મકાનનું કામકાજ ચાલુ છે, એટલે વહેલા મોડો અહીંયા રહેણાંક વિસ્તાર થઈ જશે અને માણસોની અવર જવર વધી જશે. અને જો આપણો રુદુ અહીં રમે છે. શું કરીશ રુદુ? ક્યાં લઈ જશ?
જે જે કરવા.
મને પકડીને લઈ જાય. અહીંયા પગે લાગો. ચાલો મેં પગે લાગી તો હાલો જે જે કરો. હા, ક્યાં જવું?
તું ઓર પટલું.
અહીંયા ક્યાં જવું છે? ક્યાં જવું રુદુ?
એમ કે હું અહીંયા
અરે રુદુ ઉપર જવું આપણે? ક્યાં જવું છે?
અમારો તો કોક ફોટો પાડજો.
અહીં જો રુદુ ને બહુ મજા આવી ગઈ. એ રુદુ ભાગેશ ક્યાં? ઉભો રે, ઉભો રે, ઉભો રે. લે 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 લે. મંદિરે દાદા ભેગો રમવા જાય ને મંદિરે, એટલે અહીંયા જગ્યા મોટી ને એટલે મજા આવે. જો એ ઉભો રે, ઉભો રે, એ એ પડતો નહીં. તો હાલો આપણે જો આદિયોગી મહાદેવના સરસ મજાના દર્શન થઈ ગયા. અને અત્યારે જો સાંજે જેવું પડવા આવ્યું છે, લગભગ છ ઉપર થઈ ગયું છે. અને પછી હવે આપણે જવાનું છે અંજાર, તો અહીંયા પણ જવાનું છે એટલે થોડું લેટ થઈ જશે, એટલે ફટાફટ અહીંથી નીકળી. અને હું તમને આની લોકેશન છે ને ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઈશ, તમે એને ક્લિક કરશો એટલે ગૂગલ મેપ ઉપર તમે ડાયરેક્ટ થઈ જશો. અને તમે ગમે ત્યારે ભુજમાં આવો ને તો ભુજમાં તમે ગમે એ માણસોને પૂછશો ને કે adiyogi mahadev ક્યાં છે, તો તરત તમને ત્યાંથી દેખાડી દેશે, અથવા તમે ગૂગલ મેપ ઉપર સર્ચ પણ કરી શકશો. તો ગમે ત્યારે તમે આવો ને તો અવશ્ય મહાદેવના દર્શન કરજો. અને અહીંયા જુઓ બધું ડેકોરેશન કરેલું છે. અને સામેની બાજુ પણ જો બેસવા માટેની સારી એવી જગ્યા છે, લોકેશન પણ બહુ જોરદાર છે. અને જો અહીંયા ધીમે ધીમે બધું સારું એવું છે વાતાવરણ બનતું જાય છે. એટલે મહાદેવની જે આદિયોગીની મૂર્તિ છે ને આખો પહાડ કાપીને એના માથે બેસાડેલી છે, એટલે સારું એવું કામ કરેલું છે. અને ભુજનું ભાઈ એક અલગ જ નામ બનાવ્યું છે આખા ભારતમાં. એક તમને તમિલનાડુમાં અને એક આપણા અહીંયા ભુજમાં, કચ્છ ભુજમાં તમને આ મૂર્તિ જોવા મળશે. તો ગમે ત્યાં તમે ભુજમાં આવો તો દર્શન જરૂરથી કરજો. અને જોઈ લ્યો ભાઈ આ રીતે કંઈક લોકેશન છે. તો મિત્રો તમે કોમેન્ટમાં હર હર મહાદેવ જરૂરથી લખી નાખજો. અને જો તમને વિડીયો ગમ્યો હોય તો લાઇક શેર અને શેર કરજો તમારા મિત્રો સાથે. જો તમે કોઈ પણ વાર ન આવ્યા હોય તો અહીંયા અવશ્ય આવજો. તો મિત્રો હવે આપણે વિડીયોને અહીંયા પૂરો કરશું અને મળશું નવા વિડીયો સાથે, નવા vlog સાથે. તો તમને અમારા વિડીયોમાં કેવી મજા આવે એ તમને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. અને હા, હજી અમારી આ સિરીઝ હજી પૂરી નથી થઈ, હજી કચ્છની ટૂરમાં હજી આપણે કહેવાય ને અંજાર હજી બાકી છે, તો એનો પણ વિડીયો આવશે, તો એ પણ જરૂરથી જોજો.
ખારી નદી રોડ, મથુરા ગ્રીન સોસાયટી.
અત્યારે જો કાકાએ આપણને જે એડ્રેસ આપ્યું ને એ એડ્રેસ પર તમારે આવી જવાનું છે. જો અમે છતાં તમને ન મળે ને તો મારા ડિસ્ક્રિપ્શનમાં તમને એની લિંક છે, તમે લિંક ઉપર ક્લિક કરશો એટલે તમને ફટાફટ ગૂગલ મેપમાં તમને મળી જશે. અને તમે ભુજમાં પણ ભાઈ ગમે તમે પૂછશો ને કે adiyogi mahadev ક્યાં, એટલે તમને ખુદ પોતે તમને મૂકી જશે. એટલે તમારે આવવો તો અવશ્ય દર્શન કરજો. તો હર હર મહાદેવ બધાને. હવે મળશું નવા વિડીયો સાથે, નવા બ્લોગ સાથે. તો જો રુદુ આપણને રેડું પાડે છે. હા
હાલો એમ કે નહીં.
હાલો જવું છે ને? તો હાલો મિત્રો, હવે મળશું નવા વિડીયો સાથે, નવા બ્લોગ સાથે. હર હર મહાદેવ.